માં એક પણ ડૉક્ટર નથી. અહીંયા કને નર્સો ડિલિવરી કરે છે, નર્સો નર્સિંગ સ્ટાફમાંથી જ અ, દવાઓ આપવામાં આવે છે. ખરેખર કચ્છ આખામાં જો કહેવા જઈએ તો સૌથી ખરાબ આરોગ્યની સ્થિતિ હોય તો નલિયામાં છે. અને નલિયાએ કચ્છને ઘણું બધું આપ્યું છે. અહીંયા કને બે બે દરિયા લાગુ પડે છે. નમકની અ, સગવડ પણ અહીંયા કનેથી જ જાય છે. આખા કચ્છમાંથી પંચોતેર ટકા અ, નમક જે મીઠું છે એ કચ્છ સપ્લાય કરે છે આખા ભારતને. એવા વિસ્તારમાં આપણે આરોગ્યની હાલત જો આટલી કથળેલી હોય તો એમ માની શકીએ કે અહીંના ધારાસભ્ય, આ કચ્છ જિલ્લાના જે સાંસદ છે અને કચ્છનું જે વહીવટી તંત્ર છે એ ખરેખર ખાડે પડેલું છે. આ રિયાલિટી છે. બીજું કે હું ત્રણ દિવસ પહેલાં અહીંયા કને આવ્યો, ત્રણ દિવસ પહેલાં જ જિલ્લા આરોગ્ય અધિકારી, જિલ્લા વિકાસ અધિકારીને લેખિતમાં રજૂઆત કરી છે કે વહેલી તકે અહીંયા ડૉક્ટરોની અ, સગવડ કરવામાં આવે ને એ પણ કાયમી. ગાયનેક જે ડિલે ઓર્થોપેડિક છે અને મેડિસિન વિભાગમાં ખાસ જરૂરત છે તો એ કરવામાં આવે. પછી લાઇબ્રે લેબોરેટરી છે, જ્યાં આગળ અ, અ, લે- લેબોરેટરીમાં જે ઇક્વિપમેન્ટ નથી અથવા ત્યાં કને એમના મેનેજમેન્ટમાં નથી કોઈ, તો એમની પણ સગવડ કરવામાં આવે એના માટે લેખિતમાં અ, રજૂઆત કરેલી છે. છતાંય પણ પબ્લિકને નલિયા અબડાસાની જાગૃત કરવા માટે આવનારી સાત તારીખના, એટલે કે એક અ, સાત જાન્યુઆરી બે હજાર પચીસના મંગળવારના દિવસે સવારના અગિયાર વાગે આ જ હોસ્પિટલમાં કમ્પાઉન્ડ વોલમાં ધરણાનો કાર્યક્રમ અ, કરવાના છીએ. અને મારી નલિયા અબડાસાની જનતાને વિનંતી છે કે વધારેમાં વધારે સંખ્યામાં આપ લોકો આ આંદોલનમાં જોડાઓ, જે થકી વહેલી તકે અ, અહીંયા આગળ ડૉક્ટરો આવે અને ભુજના ધક્કા કે અમદાવાદના ધક્કા તમારા બચી જાય.